ગામો ગામ તમે જુઓ તો એમાં અત્યારે આ ચૂંટણી છે ને હળીએ હળીયા અડધી અડધી રહે ત્યાં આપણી ડેલીઓ ખકડાવે હું ઉભો છું મારું ધ્યાન રાખજો મારું ધ્યાન ધ્યાન શું રાખજે બે વાગ્યા રાત ના ખટારા ટાંટા કરતો ને ધ્યાન જો રોડ આવે થઈ જાય રોડ જો એકતાની મજા છે અને હું તો એમ કઉ છું કે આ જાપો છે ને જાપો આ જાપાની બહાર છે ને

કે આટલા બધા બેઠા પણ મારી ઉંમરનું કોઈ નથી મેં ક્યુ હવે એમની ઉમરનાનું શું કામ છે આવડા માર્ગે સડ્યા હોય આમને સડવા દઉં તમારી ઉંમરનાનું શું કામ હતું હોય હવે શેલી પછી હોય એ તો અમથાય ઘરે નડતા હોય ભજનમાં આવીને બે જાય શું કરે આ જુવાની અને ભજન ઉત્તર હોય તો આમાં સારું નથી હવે બધાને તો ગઢા જોવે છે એટલે ગઢા આપણે કામના છે ગરઢાનો વિરોધ નથી કરતો પણ કહેવાનો મતલબ કે આ વાંચણની જે પેઢી છે એ આને જો આપણી સંસ્કૃતિને જીવતી રાખે આ ભજનમાં જો ભળે અને આ ભજનમાં ભેળા રહે તો આથી ઉત્તમ બીજું હું શું હોઈ શકે વડીલોની જરૂર છે એ સો અને વડીલોને સાચવવા પડે એ વાત એ સો ટકા પણ આ જે આ જે ભજનનો માર્ગ છે કોઈ પણ કથા હોય ધૂન હોય ભજન હોય આમાં જે જુવાન દીકરા દીકરીઓ જે બફુઆ લાઈનમાં છે ને એને હું તો સલામ કરું છું ખરેખર ધન્યવાદને પાત્ર છું એમાં હનુમાનજી મહારાજનું મંદિરે બાપુ એ અમને વાત કરી કે સંતવાણીનો પ્રોગ્રામ કરવો છે અમારે ખાલી સોફ્ટથી હનુમાનજી મહારાજ છે ને ભાઈ જીવતું જાગતું આજનું અદ્ભુત પાત્ર છે સમજી લેજો રામાયણનું હનુમાનજી મહારાજ મહાપુરુષો એમ કહે છે કે આજે આ દુનિયામાં છે જો કે ઘણા બધા છે પણ હનુમાનજી છે એમ કર્ણ છે ગોપીચંદ ભરતરી છે આવા બધા ઘણા બધા છે એવું શાસ્ત્ર આપણો પુરાવો આપે છે હનુમાનજી મહારાજ રામદેવજી મહારાજ અને મા ભગવતી મેલડી આ ત્રણેય એવા બાબુ આજની તારીખમાં જીવતા જાગતા જે દેવો છે ને કે હવારે તમે માનતા કરો ને બપોરે ફટાકો વાગે એવા આ હનુમાનજી મહારાજના ના સ્થાનિધિ પ્રોગ્રામ રાખ્યો છે તમે વિચાર કરજો રામાયણ નું અદભુત માં પાત્ર છે ને હનુમાન છે રામચંદ્ર પરમાત્માનો જો વિજય થયો હોય ને લંકામાં રાવણ તમને તમે શું માનો છો રાવણ ને

રામાયણ નો દાખલો આપણે સંતવાણી તો આપડે કરવી છે પણ સંતવાણી છે ને એ સદગુરુ કૃપા હોય ને તો સમજાય બાકી સમજાય નહીં આ વાત હમણાં વાણી કરી એ વાણી કોને કરી ને ક્યારે કરી એ બધું જાય કારણ કે સદગુરુ શાન સિવાય બાબુ સમજાય નહીં હું તમને એક જ વાત કરું કે ભોળાનાથ આ ગણપતિ છે ને

પણ આપણી સમજણ ઘટે છે શું કામ એક રામ दशरथ કા બેટા એક રામ સબકા ઘટમે બેઠા એક રામ સકળ પદાર્થ એક રામ સબસે નિયારા આ સમજાતું નથી અહીંયા ડખા છે આ બોલવાનું અમે ટીમા શીખ્યા છીએ એક જગ્યાએ અમે ભજનમાં ગયા હતા ને ત્યાં હું ભજન ગાતો તો વારું મારા વીરા રે નો કરીએ નીચનો ભજન ગાતો તો ને એક ભાઈ પૈસા મળ્યા નાખવા એટલે એ ગામના એક મારા મિત્ર હતા ને એ મને કે આ કોઈ ધારો પૈસા નાખે નહીં પણ કે પૈસા ગમે એમ નાખતો હોય કે આ કોઈ દિનો નાખી

કે નાખો તેને મારા દુશ્મન ને કે દરબાર ગાળ્યું દેતા હતો કે મને મજા આવી કે મેં પૈસા નહીં એટલે મેં કીધું ભાઈ ગાળ્યું મેં ક્યાં દીધી હતી મને કે ગાળ્યું તમે દેતા હતા ને ચાલુ કે તમે નો સમજો મેં હું તો સમજી ગયો હતો એટલે પણ મેં કીધું એવું ક્યાં હું બોલ્યો હતો મને કે તમે નહોતું કીધું કે વારું મારા વીરા રે સગનો કોળી નીસ નો સગનો કોળી નીસ નહીં સંગ નો કરીએ નીસ નો મેં કીધું ગાંડા અહીંયા અમારા વાહ તું તોડાવી નાખ્યું હવે આ નો સમજાય ડખા ન થાય

એટલે વિભીક્ષણ આમ જોયું કે આ મારા ભાઈએ ખોટું કર્યું કે વિભીક્ષણ રાવણ પાસે ગયો અને રાવણ ને સમજાવે છે કે ભાઈ તમે સીતાજીને હોપી દો એના ચરણે થઈ જાવ આ બધું નો કરાય ને આટલી બધી સંપત્તિ ને આપડે ખોટા હેરાન નામ ને તેમ છે એટલે રાવણ ઘણીક વિચાર કરવા મનાણો અને જો ગંગા સદી ની વાણી કેમકારે રાવણ ને એમ થયું કે મારે રામ ના હાથે મરવું છે અને રામ ની એવી કોઈ તાકાત નથી રામ મને મારી હતી મારી નાભીમાં અમૃત છે ને આ વિભીક્ષણ ને એકને ખબર છે આને જો અત્યારે હું જાકારો આપું ને

અને વિભીષણ રામ પાસે આવ્યો રામ ની પાસે કીધું કે હવે મારા ભાઈ મને ઝાકારો હોય હું તમારી ભેગો રહેવાનો છું તો રામ ભેગો રહે છે અને રામ રાવણ નું જયારે યુદ્ધ થયું ને એટલે બાણ ઉપર બાણ રામ ચડાવે છે રાવણ પડતો નથી વિભીક્ષણ આમ એક બાજુ ઊભો ઉભો જોવે છે કે રામ ને ખબર નથી લાગતી આને નાભીમાં બાણ નહીં મારે ત્યાં સુધી આ મરવાનો નહીં અને રાવણ રિયો વિચાર કરે છે કે કપાતર તું જ કેવા જવાનું રામ થઈ ગયા એટલે વિવિક્ષણ ને એમ થયું કે રામ નહીં મારી હકે એટલે વિવિક્ષણ રામ ના કાન જઈને કે છે કે એને નાભી માં અમૃત છે નાભીમાં માં બાણ મારો ન કરી નહીં પડે અને નાભીમાં બાણ માર્યું ને પછી પહાડ પડે ને એમ રાવણ પડ્યો અને વિભીક્ષણ ને રામ બે રાવણની ની પાસે આવીને ઉભા છે ને છેલ્લી અવસ્થા છેલ્લા શ્વાસ લે છે રાવણ અને મરક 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 દાંત કાઢે છે રામ વિચાર કરે કે આ મરવાની અણી ઉપર છે અને હજી આ દાંત કાઢે છે

મારે તમને બે ત્રણ વાતો પૂછવી છે એનો મને જવાબ આપો હું તો હવે ઘડી બે ઘડી નો મહેમાન છું તો કે પૂછ શું છે કે મારા જેટલી સંપત્તિ તમારી પાસે છે તો કે ના તારા જેટલી સંપત્તિ મારી પાસે નથી તો કે મારા જેટલી ભક્તિ તમારી પાસે ખરી તો કે ના ભક્તિ એ નથી તો કે મારા જેટલી શક્તિ તમારી ખરી તો કે ના એટલી શક્તિ એ નથી ત્યારે રાવણ એમ કે છે મારા જેટલી ભક્તિ ન હોય સંપત્તિ ન હોય શક્તિ ન હોય તો હું તમને એ પૂછું છે ઘટતું નથી તોય મારા ઘરે હું મરું છું અને તમે વિજય જવાનું શું કારણ છે રામ ને પરસ્યો નહી વળી ગયો રામ એક અક્ષર નથી બોલી સંપત્તિ રામ કે વાત એ તારી હાચી એ કે શિવ ભોળા નાથ ની મેં ભક્તિ કરી એવી કોઈ કરેલી એ કે ના આવી ભક્તિ એ કોઈ નથી કરી તો કે મારી શક્તિ નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય પવન પાણી ભરે વા વાસીદુ કરે ગણે ગાયુ ચારે બ્રહ્મા ધોતિયા ધોવે રવિ રસોઈ બનાવે અરે એની ક્યાં વાત કરો યમના દૂતને કોકનો જીવ લેવા જાવું હોય ને તો મારી રજા લેવા આવું પડે આ શક્તિ છે તમારી પાસે રામ બાપુ ધૃજી ગયા રામ રાવણને તમે શું માનો છો એ કે મને ખબર છે આનો જવાબ તમારી પાસે નથી પણ હું તમને કહું કે આજ મારા ઘરે હું હારું છું તમે જીતો ને એનું ફક્ત ને ફક્ત એક જ કારણ છે કે તમારો હગો ભાઈ એ તમારા પડખે છે અને મારો ભાઈએ તમારા પડખે છે મારો ભાઈ જો ખૂટ્યો ન હોત ને તો આ દુનિયામાં એવી કોઈ તાકાત નથી કે રાવણને કોઈ મારી શકે રામ